હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? મજામાં જ હશો. તો હું Raju comedian, મારી યુટ્યુબ ચેનલ Raju comedian 70માં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે તમને ખબર છે કે હાલમાં નવરાત્રિ શરૂ છે. તો છેક અમારે મિત્ર છે ભોલુભાઈ, છેક અમદાવાદથી અમારી મુલાકાતે આવ્યા છે. તો આજના વિડીયોમાં તેમનો પરિચય ને તેમની મુલાકાત ને કે શા માટે આવ્યા ને એ બધી વિગત આપણે પરિચય મેળવશું. તો ભોલુભાઈ, તમે છેક અમદાવાદથી આવ્યા છે, તો પહેલાં અમારે તમારો પરિચય જોવે છે. તો તમારો ટૂંકમાં જે કંઈ પરિચય છે, જે અમારી યુટ્યુબ ફેમિલી છે એને થોડુંક ટૂંકમાં સમજાવશો.
નમસ્કાર, હું અમદાવાદથી આવ્યો છું. મારું નામ ભોલુ છે. મને અહીંયા બહુ મજા આવે છે. ગામ જેવી એકે મજા ન આવે, ગમે ના જાય ના.
તો આપણે ભોલુભાઈને પૂછીએ કે એ અમદાવાદ છે ત્યાં શું કામ ધંધો કરે છે, તે વ્યવસાયમાં શું કામ કરે છે અને તેમની ધંધાકીય આવક કેવી છે, તેમના વિશે આપણે ટૂંકમાં પરિચય મેળવીએ.
ધંધામાં તો હું હીરાનો ધંધો કરું છું, ડાયમંડનું. કમાણી તો સારી છે, 20-22 હજારનું થઈ જાય.
તો આપણે ભોલુભાઈ કીધું એમ 25થી 30 હજાર જેવા તેમનો પગાર છે. તો શું તમને આ 25થી 30 હજાર જે પગાર છે એને અમદાવાદમાં પોસાય છે? કારણ કે અમદાવાદ એક સિટી કહેવાય છે, ત્યાં ખાવું પીવું રહેવું પછી લોજિંગ છે, એ બધો ઘણો બધો ખર્ચો થાય છે. અને તમે એકલા છો તે રૂમનું ભાડું હોય, પછી એવું બધું ભાડું હોય. ટૂંકમાં તમે કહેશો કે ના તમને કેમ પોહાણ થાય છે રૂમ ભાડું?
પાન તો થાય છે, પણ આમ એટલું બધું નહીં થતું, તોય રહેવું તો પડે ને.
ઠીક, એવું છે. એટલે આમ ત્યાં વધારે તમને મજા ક્યાં આવે છે? ગામડે વધારે મજા આવે કે ત્યાં આવે છે સિટીમાં?
વધારે તો ગામડે મજા આવે છે.
ગામડે મજા આવે છે, હા ખરી વાત છે. રૂડો રૂપાળું અમારું હા, તો તમારું ગામ, મૂળ ગામ?
ગામડું. મોટી જાગદાર.
મોટી જાગદારમાં છેલ્લા કેટલાક વર્ષથી તમે વસવાટ કરો?
અહીંયા તો મારો જન્મ જ અહીંયા છે.
તો તમે છે અમદાવાદ છે, કેટલા સમયથી ત્યાં તમે કામ ધંધો કરો છો?
ના, 4-5 વર્ષ છે.
5 વર્ષથી. તો 5 વર્ષમાં કઈ લીલું કર્યું? ભાઈને આપણે પૂછીએ કે અમદાવાદમાં છેલ્લા 5 વર્ષથી વ્યવસાય કરે છે, કામ ધંધો એનો શરૂ છે, તો તેમની આવક પ્રમાણે શું તેમને ત્યાં પોસાય છે અને ગામડે આવીને કાંઈ વધારે કાંઈ એને ઘર ખર્ચામાં કે આમ મદદ કરી છે?
મદદ તો કરી છે, ઘણું બનાવ્યું.
હા, શું શું બનાવ્યું છે ઘરે?
એવું ના બનાવે.
રસોડું. રસોડું. હા, તો ભોલુભાઈ કીધું એમ કે અમારે ઘણી આવક છે અને આવકને લીધેથી એને ગામડે નવા મકાન બનાવ્યા છે, રસોડું પણ બનાવ્યું છે અને હજી આગળ ને આગળ જે પ્લાસ્ટરવાળા મકાન છે એ બધું કરવાનું છે. તો તમે અત્યારે હાલમાં નવરાત્રિ શરૂ છે, તો તમે છેક અમદાવાદથી અહીંયા શા માટે આવ્યા છો?
અહીંયા અમે નોરતામાં નોરતા જોવા આવ્યા.
નવરાત્રિનો જોવા આવ્યા છો. ત્યાં અમદાવાદમાં તો મેં સાંભળ્યું છે કે ગામડે કરતાં વધારે આમ પાર્ટી પ્લોટ ને એવું બધું હોય ને મજા આવે, નાસ્તા પાણી હોય.
ના ના, એ મજા તો ન આવે બહુ, આની જેવી તો મજા ન આવે ગામડા જેકી.
હા, ત્યાં અમદાવાદમાં એવું કાંઈક હશે ને કે 12 વાગ્યા પછી પૂરું કે 12 વાગ્યા સુધી જ હોય ડીજે?
નહીં, 12-1 વાગ્યા દી હોય પછી.
જો તમને સાચી મજા ક્યાં આવે છે ગરબા ઘૂમવાની, ગામડે કે અમદાવાદ સિટીમાં?
ગામડે.
હા, તો અમદાવાદ વાળા તમે જોયું ને સાંભળ્યું ને, વાહીથી ખોદણી કરે, હવે અમદાવાદમાં ન ગળવા દેતા. તો બીજું નવરાત્રીમાં ત્યાં આપણે સિટીમાં શું શું કરવામાં આવે?
ના, ગરબા રમે છે, પાલટી પલોટમાં જવાય છે, પાસની સુવિધા હોય, એવું બધું હોય શકે. ના.
પાંચની સુવિધા વધુમાં વધુ આમ કેટલાક રૂપિયાનું હોય થતું હોય?
200, 300, 500 જેવો એવો પાલટી પલોટ એવા પૈસા.
તો મિત્રો તમે સાંભળ્યું છે, જેવો પાર્ટી પોટ એવા પૈસા. આપણે ગામડે એક પણ રૂપિયો કાંઈ ખર્ચ કરવામાં કે લેવામાં આવતો નથી. એટલે તો ગામડાની અને સિટીની જે નવરાત્રિ છે બંનેની તફાવતમાં જોઈએ તો આપણું ગામડું છે એ વધારે સારું લાગે છે. જો કે અહીંયા આપણે ગામડે જે નાટક થાય છે એવા ત્યાં અમદાવાદમાં નાટકને એવું કાંઈ નવરાત્રિમાં હોય છે ખેલ?
ના ના, એવા તો નાટક કોઈ જગ્યાએ નહીં હોતા. આપણા ગામમાં ગામડે છે એવી તો નાટક કાંઈ થતા જ નહીં.
તો હવે આવતી નવરાત્રિમાં તમે ફરીવાર અહીંયા આવશો કે નવરાત્રિ ત્યાં અમદાવાદમાં જ ઉજવવાના છો?
ફરીવાર અહીંયા આવીશું.
હા, તો ભોલુભાઈ કીધું આમ આપણું ગામડું છે એ બહુ સારું કહેવાય, રૂડ રૂપાળું કહેવાય. તો દર વર્ષની જેમ આવતા વર્ષે પણ ભોલુભાઈ છે નવરાત્રિ ઉજવવા અથવા દાંડિયા રસ લેવા જે આપણે ગામડે છે આવવાના છે. તો thank you. તો આપણે અંતમાં આપણે ઝાઝું કાંઈ કહેવું નથી. તો તમે હવે ભવિષ્યમાં જો આમ તમને અમદાવાદમાં સારામાં સારો ધંધો મળી ગયો તો તમે શું ગામડે વધારે પછી ધંધો ખોલો કે ના અમદાવાદમાં જ રહો?
ગામડે.
ગામડે આવો. હા, તો સાહેબ ખૂબ સરસ ભોલાભાઈનો ટૂંકોનો ટચ, એમનો જો પરિવાર સામાન્ય એવા પરિવારમાંથી આવે છે ને ટૂંકોને એવો ટચ છે એમને જે પરિચય છે આપણે મેળવો છે. તો બસ આટલું જ. તો આગળ આપણા વ્લોગમાં આપણે ભોલાભાઈનો જે ટૂંકોનો ટચ પરિચય લીધો છે, તો આવતા વ્લોગમાં આપણે બીજા કોઈ મિત્રનો પરિચય આપણે મેળવશું. તો આજના વ્લોગમાં આટલું જ. આવજો, bye bye.
Bye bye.
Good night.
Good night.